विश्व बंधुत्व दिवस है 11 सितंबर 1893 में स्वामी विवेकानंद विश्व धर्म परिषद शिकागो में अंदर एक ऐतिहासिक उद्बोधन करे स्वामी विवेकानंद वे, देश ने दुनिया के अंदर બંધુત્વનો સંદેશ આપ્યો હતો શાશ્વત સંસ્કૃતિ દુનિયાને માહિતગાર વિશ્વ બંધુત્વ દિવસના રૂપમાં મનાવવામાં આવે છે રામકૃષ્ણ મિશન સંસ્થા આ દિવસને સમગ્ર દેશ અને દુનિયાની અંદર ઉજવી રહી છે સ્વામી વિવેકાનંદે કહ્યું હતું કે મને એકસો યુવા નજીકતા મળે જે રાષ્ટ્ર પુનરુત્થાન માટે ઉપયોગી થઈ શકે આજે પણ આપણા પ્રધાનમંત્રી આદરણીય મોદીજીએ વિકસિત ભારતની સંકલ્પના કરી છે અને વિકસિત ભારત માટે દેશના યુવાનોને રાષ્ટ્રપ્રત્યે કર્તવ્યનું નિર્વહન કરવાનું આહવાન કર્યો છે આજે ચોક્કસ રીતે દેશના યુવા રાષ્ટ્રને સમર્પિત રાષ્ટ્રના વિકાસને સમર્પિત અને વિકસિત ભારતની સંકલ્પનાને ચરિતાર્થ કરવા માટે અગ્રેસર થઈ રહ્યા છે સ્ટાર્ટઅપના માધ્યમથી સ્ટેન્ડ માધ્યમથી સ્કીલિંગના માધ્યમથી યુવાઓ પોતે વિકસી રહ્યા છે રાષ્ટ્રના વિકાસમાં પોતાનું દાયિત્વ અદા કર્યું